Family, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ ને અત્યારમાં હું હમણાં નાસ્તો કરીને ઊભી થઈ અને પ્રથા સૂઈ ગઈ છે આજે તો. અને અત્યારે વાગ્યા છે 9:45, તો આપણે આપણું કામ હાથમાં લઈ લીધું છે. અને મમ્મીએ શું કહેવાય, ઝાપટ ઝુપટને બધું કરી નાખ્યું અને અત્યારે જો ભજન ચાલુ છે અમારા બેકગ્રાઉન્ડમાં, તો એવું છે. અને બસ તો કામમાં લાગી જાય. મોડા ઉઠીને તો અમુકને એમ થાય કે નીંદર આવ્યા રાખે, વહેલા ઉઠીને તો સ્ફૂર્તિ રહે શરીરમાં. આજે મારે મોડું થઈ ગયું, કારણ કે કાલ રાતે પછી મોડું ઉઠી હતી, એમ હરખી ઉઠતી નથી, ઘડીક થાય તો ઉઠી જાય, ઘડી પાછી સૂઈ જાય, એવું થતું હતું. તો આજે હું પણ સવારે 7:30 કે 7:45 વાગે ઉઠી, એટલે નીંદર આવ્યા રાખે એવું થાય. સારું ચાલ, આપણે કામે લાગી જઈએ. અને મમ્મી જોઈએ, મમ્મી શું કરે અત્યારે, મમ્મીને મળી લઈએ. ખાટલી લઈ લીધી. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શું હાલે? હા, ઉપર તો ખુશી કરે ને. હા, એ તો વાંધો ન, કરી નાખે એમ કે તારે તૈયાર થવું થઈ જાય. એમ કે હું કરી નાખી, તારે તૈયાર થવું થઈ જાય. શું કે ઠંડી ઠંડી લાગે કે નહીં હવે? હવે ટાઢું ટાઢું થઈ ગયું જો અત્યારે, એમ ગરમી નથી થતી જરાય. હં, ઠંડુ વાતાવરણ. હં, રાતે એવું થઈ જાય, રાતે એકદમ ઠંડુ થઈ જાય. સારું, આમે કીધી ના ગરમી ગરમી કરતા હતા ને બધા. હા, સ્વેટર પહેરીને કે સાલ ઓઢીને બેઠા તો રહી. તો અહીં પંખા અમારે તો કામ ન કરતા, પંખા ને કુલર બે બે. હા, સારું હાલ, તું વાસણ કર લે, હું કચરા કાઢી નાખું. અને અહીંયા જો પ્રથાબેનને મળી લઈએ અત્યારમાં. મસ્ત સુઈ ગઈ અત્યારે. અહીંયા ભગવાનજી આપણા. ચાલો, કચરા પોતાનું એક કામ છે અત્યારે કરી લઈએ, પછી જોઈએ આગળ કંઈ હશે તો કરશું. બાકી તો પ્રથા આટલી વાર થોડીક વાર રહેશે, પછી તો ઉઠી જાય પાછી. એટલે ફટાફટ કામ આટોપી લઈએ, પછી મળીએ.
તને કેમ છે?
બસ મજા હો.
હા, તાર ઢીંગલીને હું કાયમ જોયો.
હે?
લાઈક તો કરું પણ આવડે એવું કરું, પણ મારે મેળ નથી આવતો.
હા હા, તે સારું, જોજો કાયમ.
હા, એટલે તો તાર ઢીંગલી તારા જેવી નથી ભાઈ.
હા, એમ પપ્પા જેવી છે. સારું ને?
જોઈ જેવી જ છે ભક્તિ.
છે ને. હા.
હા, એટલે કે અસલ જીયા તો એમ જ કે મમ્મી કે ભક્તિ દીદી જે જરાય નથી પપ્પા જેવી જ છે ઈ કે આખી સેમ ઈ કે.
હા. હા, મોઢું ને બધું એના જેવું જ છે.
હા, એટલે સેમ ઈ પપ્પા જેવી છે તારી અણણ તમે જરાય નહીં.
હા, સારું ને.
હા, કોઈ કહે નહીં ને કે મારા જેવી છે કે.
હા.
એટલે કહું જીયા તને તો બહુ જ યાદ કરી કે મમ્મી ભક્તિ અસલ છે ને તમારા જેવા જ છે ઈ કે. મેં મારા મામાની દીકરી થાય ને એટલે.
હા હો. બેનું બેનું તો હરખી જ હોય ને કા?
કે હા, કઈ કઈ આખું મોટી રહ્યું ને.
હા. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 12:30. આજે તો વહેલું છે જમવાનું અને આજે જમવામાં સિમ્પલ જ બનાવ્યું, કારણ કે સવારે મેં નાસ્તો કરી લીધો હતો અને મમ્મીએ ગરમા ગરમ મમરા વઘાર્યા, રોટલી હતી ગરમને, એટલે અત્યારે પછી બહુ ભૂખ નથી. અને મને આમ પણ આ વસ્તુ બે છે ને મારી ફેવરેટ છે, એટલે મેં મમ્મીને કીધું કે ફટાફટ થાય એવું કરી નાખીએ. તો જો આજે જમવામાં છે ફેવરેટ, શું કહેવાય, રસિયા ઢોકળા, અને અહીંયા છે પૌવા બટેકા, અને અહીંયા છે મૂળા છાશ, પછી આમાં છે અડદિયા, કારણ કે રસોડે ગયા હતા હમણાં એક દિવસ તો ત્યાં બનાવ્યા હતા, તો ચાખવા માટે લઈ આવ્યા હતા, એટલે એમાં છે અડદિયા. અને હાલો ફટાફટ જમી લઈએ, કારણ કે હવે શિયાળા જેવું છે ને તમે એમ થાય કે થોડીક ભૂખ લાગે, બાકી તો જમવા બેસીએ એટલે ભૂખ જ ન લાગતી, કંઈ ભાવે જ નહીં, એમ થાય કે ફટાફટ બે કે ત્રણ રોટલી ખાઈને ઊભા થઈ જાય એવું થાય, ટેસ્ટ જ ન આવે એવું થતું. હવે તો શિયાળો જેવું, આજે તો થોડુંક ઠંડુ વાતાવરણ છે, આજ પંખો અમારો હોલનો ધીમો છે ઘણા ટાઈમ એમ, બાકી તો પંખા ને કૂલરને અમારે ચાલુ જ રહેતો, એટલે હવે ઠંડુ વાતાવરણ થઈ ગયું, થોડી થોડી ઠંડી લાગે એવું છે. તો જો પ્રથા હલવા માંડ્યું, હું જમવા બેઠી એટલે તો સારું, ચલો હું ફટાફટ જમી લઉં ને પછી એને લઈ લઉં. અત્યારે તો સૂતી છે પણ નીંદરમાં હલે, એટલે ફટાફટ જમીને એને લઈને પછી આપણે જઈએ ઉપર, નવડાવવાનો ટાઈમ થઈ જશે. હા, બોલો ને, બોલો ને. હા હા, વાતું કરવી, વાતું કરવી તારે. હે, હજી વાર છે. હા, હજી વાર છે, વાર છે હજુ. હા હા, નથી કરતું કોઈ તારી જોડે વાત, નથી કરતું, નથી કરતું. ફેમિલી, તો વાગી ગયા છે 6 અને અત્યારે જો મસ્ત કોફી બની ગઈ છે. અને કોફી કોના માટે બની એ પણ તમને બતાવું. આજે અમારા ઘરે આવી છે મારી બેસ્ટ ફ્રેન્ડ. તો શું કહેવાય, કેટલા ટાઈમે આવ્યા બેન, તો મળાવું તમને. તો જો આ વાંધો નહીં, પીવી જ પડશે.
ઈ નહીં પીએ.
આજ તો તું લગ્નનું નોતરું દેવાય એટલે તારે પીવાની. તો જા, પીવાય જાય, પીવાય.
આમાં આટલી બધી નહીં પીવાય.
જીજુ હાટાની પી લે અત્યારથી.
હા, તો
મારા ઘરે તો કેદી આવ્યો તમે. તો આ છે મારી બેસ્ટ ફ્રેન્ડ બંસી. એને કોફીની સુગંધ આવે ને. તો આ એ આવી છે ને મેરેજનું નોતરું દેવા માટે. તો અહીંયા એના મેરેજ છે એના ને એના ભાઈના. તો આપણે અત્યારથી એને કોંગ્રેચ્યુલેશન વિશ કરી દઈએ, કારણ કે મેરેજમાં તો પહોંચાય ન પહોંચાય કા.
Thank you. ના, પહોંચી જવાનું જ છે.
હા, એટલે એમ પહોંચી જાઉં, બાય હાર્ટ પહોંચી જાઉં. શું કે બાકી મજામાં ને બનશે?
મજા મજા હો.
હું કોફી લઈ આવું, ઊભી રહેતો. ઓલો તારે પીવી કોફી? જેટલી પીવાય એટલી પી લે. આજે પીવી પડે, પીવી પડે.
હાલે આ ઉભે ઈ લઈ લે, આમાં જ આપો.
લઈ લે, લઈ. રકાબી લઈ લેવું હોય તો જોતું લે.
રકાબી લઈ લે, ઉપર
ખુશી, તાર પીવી? બનશે. કેવી મજા કરી કા આપણે? છઠ્ઠા ધોરણથી હારે હતા કા?
બહુ મજા.
6 થી 12.
હા, 6 થી 7, પછી આઠમાંથી પાછા આઠમું ન્યા જ કર્યું.
હા,
પાછા 9 થી ને 12 બાલુભામાં હતા.
હા, એટલે અમે 6 વર્ષ અમે શું કહેવાય હારે કાઢ્યા ને બધાને હેરાન કરી રહ્યા કા.
નાસ્તામાં બહુ મજા આવી.
નાસ્તામાં તો કોઈ અમને પહોંચતું નહીં, એટલો નાસ્તો કરતા.
એટલો નાસ્તો.
હજી મમ્મી બહુ યાદ કરે, વઘારે રોટલી કરે ને એટલે તને, આશાને ને પ્રાર્થનાને ને બધાને યાદ કરે.
એ તો યાદ કરીએ. નાસ્તો તો ક્યાં ને કે આપણે કેટલો બધો કરતો.
હા, સવારે જઈને પેલા નાસ્તો કરીએ.
પાછું એવું નતું કે એમ કે એક હોય તો એકમાં બધે માટે લઈ આવવાનો બધો નાસ્તો એમ.
હા, બધાય માટે નાસ્તો પણ થોડો નહીં, બે બે ત્રણ ત્રણ નાસ્તા લઈ જતા, પણ એ મજા જ અલગ હતી.
થોડો ને ઈ જ ને નાસ્તા જ લઈ જતા. હા, ઈ જ ને. રિસેસ પેલાનો નાસ્તો, રિસેસ નો એવો.
હા, એમાં સુંદર મેડમનો પેલો પીરિયડ આવે ને એટલે ઓળખી જાય કે આ લોકો નાસ્તો જ કરતા હશે.
હા, નાસ્તો કરવા. હા, પણ ઈ કઈ કેતા નહીં આપણે.
કેવી મજા. હા, એને ખબર હોય ને છોકરીઓ બિચારી, હું તો સાયકલ લઈને આવતી એટલે સાયકલ લઈને આવે થાકી ગયા છે બિચારી.
હા, થાકી ગયા.
બહુ મજા આવતી કાં એ બધી.
ઈ સમય અલગ જ હતો.
હા, સારું હાલો, તું કોફી પી લે, પછી આપણે આપણી વાત કન્ટિન્યુ રાખીએ, વ્લોગ પૂરો કરીએ.
હા હા,
બેન જાય છે. બેન આવજો, કઈ કામકાજ હોય તો કહેજો અમને, કઈ વસ્તુ જો એ તો મને વિડીયો ને ફોટો ને મોકલે ને તું ત્યાં નવરી થઈ જાય ને પછી મોકલજે મને બધા, એટલે હું જોઈ લઈ હો.
પાક્કું. તું પહોંચી જા તો ઈ અમારે એક મોટી વાત. હા, એ મોકલીશ ને. પાક્કું પાક્કું.
હાલ બાય હો, બાય.
હા હા, આવજે તો. એ હા, એ બાય.
તો બંસી તો વહી ગઈ હવે નોતરું દઈને.
આપણે હવે આપણું કામ છે બાકી કરી નાખીએ. કોફી બનાવી, કોફીના ઠામને છે કરી નાખીએ, કારણ કે પ્રથા તો સૂઈ જાય છે. પછી મારે છે એડિટિંગનું થોડું ઘણું કામ, તો એ કરીશ અને પછી જોઈએ નાસ્તો તો કરું કે ન કરું. ભૂખ તો લાગી નથી હમણાં તો. મને કાલે મને યાદ આવ્યું કે હું તો હમણાં કેટલા દિવસથી સાંજે નાસ્તો જ નથી કરતી, ભૂલાઈ જાય નાસ્તો કરવાનો. આજે યાદ આવ્યું, પણ હવે આજ કોફી મેં પી લીધી ને એટલે પેટ ભરાઈ ગયું. તો જોઈએ હવે શું કરીએ. તો સારું, ચાલો મળીએ પછી વાસણ કરીને.
હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં? વાગી ગયા છે 8:45. હું આવી ગયો છું ઘરે. હમણાં તો 2 દિવસથી વહેલો આવી જાઉં છું, કારણ કે વહેલો ફ્રી થઈ જાઉં છું એટલે તો ઘરે આવી ગયો હતો અને બસ જમવા બેઠા છે. અને આજે જમવામાં છે, તમને મેનુ બતાવી દઉં જો, આજે દાલ ઢોકરી જમવામાં છે, દાલ ઢોકરી. બાકી તો કોઈ એના થેપલા થઈ ગયા ને આજે તો દાલ ઢોકળી. તો આજે છે મસ્ત દાલ ઢોકળી છે, તો મસ્ત દાલ ઢોકળી ખાશું. મને મને ભાવે દાલ ઢોકળી. હર્ષા માસીની ફેવરેટ છે, મારા હર્ષા માસીની ફેવરેટ છે દાલ ઢોકળીને બહુ ભાવે. એમ કહેતા મને કે દાલ ઢોકળી એવી ભાવે કે મજા આવે એ કે. તો સારું, ચાલો જમી લઈએ. હા, અને આજે છે દેવ દિવાળી, તો બધાને દેવ દિવાળીની હાર્દિક શુભકામનાઓ. બાકી સારું, ચાલો તો મળીએ પાછા. હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ, કેમ છો? વાગવામાં છે 9:45માં, જો 5 મિનિટની વાર છે. અમે જમીને ફ્રી થઈ ગયા છે અને સાથે સાથે મેચ જોવાનું પણ ચાલુ છે. જોઈ લે મમ્મી શું કરે છે. શું કરે મમ્મી?
આ વ્લોગ જો, આપણો વ્લોગ જો આવી ગયો ને આજનો આવ્યો એ જો બધા જોઈ લેજો તમે પણ.
આપણો વ્લોગ જોવે આજનો આવ્યો હોય. હા, સારું. હા હા હો, બધા વ્લોગ આવી ગયો છે વ્લોગ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો બધાય.
હા હો,
અમારા વ્લોગ જોતા રહેજો.
હા, વાત તો નહીં, દેવ દિવાળી નહીં મમ્મી?
આજે દેવ દિવાળી હો.
હા, દેવ દિવાળી શું કામ કહેવાય એને?
આજે આ દેવ અગિયારસના દી ઉઠ્યા હોય અને આજે એ બધા દેવ છે ને એને વિતરણ થાય એટલે ને આજે છે ને રૂક્ષ્મણીના લગ્નનો છેલ્લો દિવસ હોય આજે એમ.
રૂક્ષ્મણી વિવાહનો છેલ્લો દિવસ હોય એમ આજે?
છેલ્લો દિવસ. અગિયારસથી ચાલુ થયા હોય લગ્નનો એમ ત્યારે આજે લગ્ન થયા હોય.
હા, અચ્છા, આજે છેલ્લા લગ્ન થયા હોય એટલે દેવ દિવાળી.
હા, એવી રીતના હોય એમ.
હા હા, બોલો. સારું, ચાલો મળીએ પાછા.
પ્રથા, <laughs> ઓયમાં, કઈ સાયકલ હલાવે તું પ્રથા? <laughs> ઓહો ઓહો. હા.